સમોસા બધું હારું હારું તો અહીંયા જ છે. હવે જવા દે, હવે બધું મળે છે ને, કાંઈ વાંધો નહીં, તમ તારે લે જાવ હવે.
શું મળે છે? પણ ખાવું શું છે?
હે, એટલે બે હવા તો દે પણ.
ખાવું શું? આમ થોડા કાકા બેજો.
હા, હું ગમે ના બેહું, એવું કાંઈ ન હોય. હે,
આ તમારે હારે છે?
અરે કાકા, છેટા તો બેસો.
શું છે? અરે ગમે ના બે, એવું થોડું
પણ આમ વળીને થોડું બેસવાનું હોય, બેસો છેટા.
એવું કાંઈ ન હોય. ઘરે ગમે ના હલવા, એવું કાંઈ ન હોય.
આમ કયો તો ખરી.
એ બાબા, આ કઈ તમારા બાપુજીની દુકાન નથી હો.
હા,
આમ છેટા બેહો.
તમારા બાપનું નથી અહીંયા કાંઈ. અહીંયા બધાય આવે, હારે હું નીકળું છું.
આગા બેહો.
આમ બધા આવે તો આમ કરીને થોડું બેસી જવાય.
તમે ગ્રાહક છો ને હું ગ્રાહક છું.
આ પૂછે આમ કરી ના બેહાય બાયરું ના મગાવે આને.
તમે ના બે, એવું કાંઈ ન હોય.
એ ભાઈ, આ ભાઈ તમારા ટેબલ તોડી નાખશે. કઈ કયો આને? આ બહુ વહરીનો ભાભો છે.
શું છે? હમણાં ચટણી વાળો કરી નાખી.
ચટણી વાળા કોઈની તેલ જ નથી, ચટણી વાળો
તો હું પણ આમાં બૈરા પાસે બે
ગમે ના ખાલી પડ્યો છે, બેઠો છું.
તો આટલા બે નામ થોડો કાકો.
અહીંયા બેસ તું, હું જોઉં છું ઈ શું કરે.
હવે જા, તારે દેવાનું હોય દે.
આ શું ખાવાનું છે?
બધું ખાવું જ છે આજ તો.
મેથી ના મોકલાવું.
આ તો બધું હારું હારું આયા છે, આ તો ધરાઈને ખાવું છે.
ભલે હમણાં એને એવો સીધીના પાડ્યા.
ખાવું શું ઈ કે બીજી બીજી કરીમાં આવે.
તારામાં હોય ઈ ખવરાય ને દુકાનમાં થોડું થોડું બધું આપી દે ને.
હે, પૈસા છે ને પાછા?
એ તારા શું કામ છે? ડટા છે પૈસાના.
આમાં કઈ ખિસ્સા જ લાગતા નથી.
ખિસ્સા ન હોય, બધું સસ્પેન્ડ હાલતું હોય.
હા,
તારે તું દે મને.
મેથી ના ગાંઠિયા મોકલું.
આ મેથી ના દે, ઈ હારા લાગે.
આમાં જરીક સોસ નાખતા જાઓ.
હાલો, હારું, તમે આમાં નખાયો નકર ઓલા માથે નાખી દે.
હું પણ આ શું ખાઈ છે
આમ કરીને બેહો તો ખહેરે જ ને.
ગમે ના બે ગરાક, ગમે ના બે.
પણ ગમે ત્યાં લેડીઝ ને આમ ફરીને ન બેહાય, ખબર પડે કે નહીં?
તો અમે ઘરાક જ છીએ હો.
તો હું ગરાક જ છું.
હા,
હું કઈ કઈ લુખેશ નથી કઈ.
ઈ તો તમને જોઈને જ ખબર પડી જાય લુખે જ છો કે કોણ.
હોય લુખે.
હા,
આયા રૂપિયાના ડટ્ટા ભર્યા છે મારી પાસે.
તો રૂપિયાના નથી સારા ને રૂપિયાના ડટ્ટા પડ્યા હોય.
આમ જોતો ઈ કે મારી પાસે રૂપિયા ડટ્ટા છે.
જો તો
અરે ના ક્યાં હાથ નાખે?
એ બાપા, હું છે હવે હોશિયારી કે તો આગો બેસ ને તો
ગમે ના બે એટલે હું માણસ છું તમારી ગોળે.
આ આને હવે હા, હવે જવા દે ને, એને ખોડ ખોડ કરે.
આપણું બટેટા વડા ઠરી જાય, જવા દે.
કયા લતામાં રહ્યો છો? કયા લતામાં રહ્યો છો?
રાજકોટ.
રાજકોટ. તો નાખી અહીંયા કણે દાબીને ખાવા આવ્યા?
આનું નામ સાંભળ્યું તો આવી.
આ તો વખણાય છે અહીંયા કણે.
તો તમે અહીંયા હું ભરાણા?
તો હું અહીંયા ખાવા જ આવ્યો છું, કઈ ખરખરો કરવા નથી આવ્યો.
આની માથે ઘડતરમાં આ બધા એવા જ હોય, એને તો ખાલી વાત કરવાનો મોકો ગોતતા હોય, ખબર પડે કે નહીં? હા,
તમને કે હો જીતુભાઈ.
ઓય તું તને એમ કે રૂપિયા ડટ્ટા છે અને બિલ. હા, એટલે થોડીક છે ને આમ જો તમે શું મંગાવ્યું હે?
હે, હું મગાવવાનું હતું બાકી જ છે મારે.
શું મંગાવ્યું? એવું છે?
હા, પણ ના ક્યાં લુકા આને રૂમાલ રાખતી હો, આને લુખી નાખતી હો આને.
અમારો ઓર્ડર દઈ દેજો.
ઈ મારા કપડા.